હેલો ફ્રેન્ડ્સ, હું છું કીર્તિકા. અમે ગુજરાતીમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે butter naan બનાવીશું અને એ પણ રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં. અને જો તમારી પાસે તંદૂર ના હોય તો પણ તમે આને ઇઝીલી બનાવી શકો છો. તો આજે આપણે વિધાઉટ તંદૂર વગર આપણે આ બટર નાનની રેસીપી તમને હું બતાવીશ. તો ચાલો જોઈએ.
જો તમે અમારી ચેનલ પર ન્યૂ છો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં જે બેલ આઇકન છે તેને પણ ક્લિક કરો અને પછી ઓલ ઉપર ક્લિક કરો, જેથી અમે જે પણ ન્યૂ વિડીયો અપલોડ કરીશું તમને તરત જ નોટિફિકેશન મળી જશે અને તમે અમારી ન્યૂ ન્યૂ રેસીપીના વિડીયો જોઈ શકશો. તો ચાલો શરૂઆત કરીએ.
સામગ્રીમાં જોઈશે, અહીં મેં મેઝરમેન્ટના કપથી 2 કપ ભરીને મેંદો લીધો છે. 2 કપ મેંદો. અહીંયા મેં 1/3 કપ ભરીને દહીં લીધું છે. દહીં તમારે મોડું લેવાનું છે. અહીંયા તમે દહીંનું પ્રમાણ 1/3 કપ પણ રાખી શકો અથવા તો 1/4 કપ પણ રાખી શકો. અહીંયા 1 ચમચી દળેલી ખાંડ લીધી છે. અહીંયા અડધી ચમચી બેકિંગ પાવડર લીધો છે. અહીંયા અડધી ચમચી બેકિંગ સોડા લીધો છે. થોડીક કોથમીર છે ઝીણી સમારીને, અને બટર લીધું છે, મેલ્ટેડ બટર લેવાનું છે. અહીંયા કલોજી લીધી છે. જો તમારી પાસે કલોજી ના હોય તો તમે કાળા તલ લઈ શકો અથવા તો તમે એના વગર પણ બનાવી શકો. અહીંયા મીઠું લીધું છે સ્વાદ પ્રમાણે અને 2 નાની ચમચી ભરીને તેલ લીધું છે. તો ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે એક આ રીતનો તાસ લઈશું. તમે કોઈ પણ એક આ રીતનું વાસણ લઈ લો. તેની અંદર આજે આપણે 2 કપ મેંદો લીધો છે તે એડ કરીશું. અહીંયા તમારે વધારે ક્વોન્ટિટીમાં બનાવવાના હોય butter naan તો તમારે વધારે આ જ માપનું ડબલ માપ લઈને તમે વધારે પણ બનાવી શકો. હવે અહીંયા આપણે જે દહીં લીધું છે તેને એડ કરીશું. દળેલી ખાંડ એડ કરીશું. 2 ચમચી જે તેલ લીધું છે એ પણ એડ કરી લઈએ. સોડા એડ કરીશું. બેકિંગ પાવડર એડ કરીશું અને હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. તો અહીંયા 1 ચમચી ભરીને મીઠું એડ કર્યું છે. હવે આપણે આ બધી જ વસ્તુ બરાબર મિક્સ કરી લેવાની છે. દહીં બરાબર લોટમાં મિક્સ થઈ જવું જોઈએ. આ રીતે બરાબર મિક્સ કરી લેવાનું છે. આ રીતે બધું જ બરાબર મિક્સ કર્યા પછી હવે આપણે ગરમ પાણીથી આનો લોટ બાંધવાનો છે. આપણે નોર્મલ થોડુંક જ સાધારણ ગરમ પાણી કરવાનું છે અને તેનાથી જ આપણે લોટ બાંધવાનો છે. અને લોટ આપણે આનો મીડિયમ સોફ્ટ લોટ બાંધવાનો છે. આ લોટ એકદમ કાઠો પણ ના હોવો જોઈએ અને એકદમ ઢીલો પણ નહીં, મીડિયમ સોફ્ટ આપણે લોટ બાંધીશું. તો થોડું થોડું પાણી એડ કરીશું. તમે લોટ જેટલો સોફ્ટ બાંધશો એટલે જ તમારા જે butter naan છે એ સરસ એવા સોફ્ટ બનીને રેડી થશે.
અને આ વસ્તુનું ખાસ યાદ રાખવાનું કે અહીંયા આપણે થોડું નો શેકું જ પાણી લેવાનું છે, એટલે તમારે સાધારણ પાણી ગરમ કરીને જ પછી ઉપયોગમાં લેવાનું. તમે જોઈ શકો છો કે આપણો આ લોટ છે એકદમ સોફ્ટ છે. હવે આ ટાઈમે આપણે પાણીનો ઉપયોગ નથી કરવાનો અને આને આપણે 2થી 3 મિનિટ માટે આ જ રીતે મસળતા જવાનું છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા 2થી 3 મિનિટની અંદર આપણે જ્યારે મસળી લઈએ ત્યારે જે પહેલાં લોટ હાથમાં ચોંટતો હતો તે હવે ચોંટતો નથી. તો બસ આ જ રીતે આપણો લોટ છે એ સરસ એવો સોફ્ટ થઈ જવો જોઈએ. તો 2થી 3 મિનિટમાં તમે મસળશો એટલે આ રીતનું થઈ જશે લોટ. અને હવે આપણે આને 1 કલાક માટે મૂકી રાખવાનું છે. તો ઉપરથી આપણે થોડુંક એને તેલ લગાવી લઈશું અને પછી આને મૂકી રાખીશું. અત્યારે ઉનાળો ચાલે છે તો આપણે આને 1 કલાક માટે મૂકી રાખીશું, પણ જો શિયાળો હોય તો તમે આને લગભગ 1.5થી 2 કલાક માટે મૂકવાનું અને વધારે ઠંડી હોય તો તમે બીજો 1 કલાક વધારે પણ કરી શકો. તો 1 કલાક પછી આપણે નાન બનાવીશું, ત્યાં સુધી આપણો જે લોટ છે એ સરસ રીતે સેટ થઈ જશે. તો આને આપણે ઢાંકીને જ રાખવાનું છે જેથી આ સુકાય નહીં અને ઉપર વ્યવસ્થિત તેલ લગાવવાનું જેથી આ ઉપરનો લોટ છે એ એકદમ સુકાઈ ના જાય. તો હવે આને આપણે ઢાંકીને 1 કલાક માટે મૂકી રાખીએ. તો અહીંયા 1 કલાક થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે આપણો લોટ છે એ પણ સરસ એવો સેટ થઈ ગયો છે. તો હવે આપણે નાન તૈયાર કરી લઈએ. તમે જોઈ શકો છો કે સરસ એવો આપણો લોટ છે એકદમ સ્મૂથ બની ગયો છે. તો હવે નાન તૈયાર કરી લઈશું. તો હવે આપણે અહીંયા એક આ રીતે લોખંડનો તવો લેવાનો છે. તમે જોઈ શકો છો કે આ એકદમ લોખંડનો તવો છે. અહીંયા તમારે નોનસ્ટિક તવાનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. જો તમે નોનસ્ટિક તવાનો ઉપયોગ કરશો તે જો આપણી નાન છે એ અહીંયા આપણે ચોંટાડવાની છે પાણી લગાવીને, તો એ ચોંટશે નહીં. તો એની માટે તમારે આ રીતનો લોખંડનો તવો જોઈશે. હવે આપણે તવાને થોડો ગરમ થવા દઈશું, ત્યાં સુધી આપણે નાન તૈયાર કરી લઈએ. તો અહીંયા તમારે જે સાઈઝની નાન જોઈતી હોય એ રીતે તમારે લુવા બનાવી લેવાના. અને હવે આને આપણે કોરા લોટમાં અટામણ લઈશું કોરા લોટનું અને આ રીતે લુવાને લોટવાળો કરી લેવાનો છે. અને હવે આને આપણે વણી લઈશું. તમે આને લંબગોળ અથવા તો એકદમ ગોળ પણ વણી શકો. તો બધી સાઈડમાં બરાબર વણાય એ રીતે આને વણી લેવાનું છે આપણે. હું આ નાનને થોડીક લંબગોળમાં વણીશ.
તો તમે જોઈ શકો છો કે આ એકદમ થીક જ છે, મીડિયમ થીક રાખી છે આપણે. તો હવે આપણે જે અહીંયા કલોજી લીધી છે તે એડ કરીશું. આ એકદમ ઓપ્શનલ છે, તમારે એમનેમ જ નાનને તૈયાર કરવી હોય તો પણ તમે કરી શકો, પણ આ રીતે કરવાથી એનો લુક છે એ સરસ આવે છે. કોથમીર એડ કરીશું. હવે આપણે આની ઉપર વેલણ ફેરવી દઈશું જેથી એ ચોંટી જાય. બસ આ રીતે આપણે નાનને તૈયાર કરવાની છે. હવે આને આપણે ઊંધી ફેરવી દઈશું અને પાછળ પણ આપણે એક વેલણ ફેરવી દઈએ. અને હવે આ ભાગને તમારે એકદમ પાણીવાળો કરવાનો છે, કારણ કે આ ભાગને આપણે જે તવી છે એના પર ચોંટાડવાનું છે, તો જ આપણી નાન છે એ ચોંટી રહેશે અને આપણે તંદૂરની જેમ ગેસ ઉપર આને શેકવાની છે. તો તમારે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું. તો આપણે અહીંયા પાણીવાળો હાથ કરીને બધે બરાબર પાણી લગાવી દઈશું. આ રીતે સરસ રીતે પાણી એને લગાવી દેવાનું છે. હવે આપણે આ જે પાણીવાળો ભાગ છે તે આપણે તવી ઉપર એને ચોંટાડવાનો છે. તો આ રીતે આપણે ચોંટાડી દઈશું અને ધીમા તાપે એને થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આ રીતે બબલ્સ થવા લાગશે. આ રીતે ઉપરથી થોડાક બબલ્સ થવા લાગે ને થોડુંક ચડે એટલે પછી એને આપણે ઊંધી ફેરવીને એને આગળની સાઈડમાં પણ શેકી લઈશું. હવે આપણે આ રીતે એને ગેસ ઉપર ઊંધું કરીને શેકવાનું છે અને ગોળ ગોળ ફેરવતા જઈશું અને ચેક કરતા રહીશું. તો આ રીતે આપણે નાનને શેકવાની છે. તમને જે સાઈડમાં ડોટ ઓછા લાગે તો તમે આ રીતે ફેરવીને શેકી શકો છો. તો ઇઝીલી તમે આ નાનને બનાવી શકો છો. હવે આને આપણે આ રીતે થવા દઈશું થોડીક વાર. તો આ રીતે તમે જોઈ શકો છો કે આપણી નાન છે એ સરસ રીતે શેકાઈ ગઈ છે અને તમે નીચે પણ જોઈ શકો છો કે નીચે પણ આપણી નાન છે એ સરસ રીતે ગોલ્ડન કલરની શેકાઈ ગઈ છે. હવે આને આપણે એક ડીશની અંદર લઈ લઈશું અને તમારે જે રીતે ગોલ્ડન કલરના ચીટ્ટા જોઈતા હોય એ રીતે તમે આને શેકી શકો છો. અને હવે આપણે ઉપરથી બટર એડ કરીશું. આ butter naan છે તો બટરનો ઉપયોગ આપણે અહીંયા થોડોક વધારે કરીશું, જેથી આ નાન છે એ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે.
આ જ પ્રમાણે આપણે બાકીની બધી જ નાન રેડી કરી લઈશું. તો રેડી છે આપણી આ butter naan. તમે જોઈ શકો છો કે તંદુર ના હોવા છતાં પણ આપણે આને ઇઝીલી ઘરે જે રેસ્ટોરન્ટમાં આપણે ખાઈએ છીએ butter naan, એના જેવી જ આપણે ઘરે પણ બનાવી શકીએ છીએ અને ફટાફટ બની પણ જાય છે. ફક્ત તમારી પાસે લોખંડનો એક તવો હોવો જોઈએ. તો આ રેસીપીને તમે ટ્રાય કરો ને તમને કેવી લાગે છે તે પણ તમે મને કમેન્ટ સેક્શનમાં લખીને જણાવો. I hope તમને આજની આ રેસીપી પસંદ આવી હશે. મારી આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો એને લાઇક કરો, શેર કરો અને પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. અને બાજુમાં જે બેલ આઇકન છે તેને ક્લિક કરીને ઓલ ઉપર પ્રેસ કરો, જેથી મારા આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આવજો.